હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી આંબલી એટલે કે કાતરાની ખાંડેલી ચટણી બનાવીશું. ખાંડવાની જગ્યાએ આ ચટણી તમે મિક્સી જારમાં પણ બનાવી શકો છો. આ ચટણી એટલી ટેસ્ટી અને ચટપટી બને છે કે શાક વગર પણ તેને રોટલી, ભાખરી, રોટલા, પરાઠા અથવા તો ભાત સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. લીલી આંબલીની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં લીલી આંબલી એટલે કે કાતરા લઈ લીધા છે. આ કાતરાનું નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જશે. કાતરા એમનેમ તો ખાવાની મજા આવે જ છે, પણ તેની ચટણી પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો હવે આ કાતરાની દાંડલીની ભાગ કટ કરીને તેની આપણે છાલ કાઢી લેશું, કેમ કે આ મેં જે આંબલી લીધી છે તેની છાલ થોડી કડક છે, પરંતુ જો તમારા કાતરા એકદમ કૂણા હોય તો તેમાં છાલ કાઢવાની કોઈ જ જરૂર નથી. તો હવે જેટલી આંબલીની છાલ કડક લાગે તેટલી આંબલીની છાલ આ રીતે પિલરની મદદથી કાઢી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ આંબલીના છાલ કઢાઈ ગઈ છે અને અમુક જે આંબલી કૂણી હતી તેની છાલ મેં એમ જ રહેવા દીધી છે. તો હવે બીજી સાઈડ એક વાસણ લઈ તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. આ તેલ ગરમ થાય એટલે તેમાં અડધીથી એક ચમચી જેટલું આખું જીરું અને તેની સાથે જ પાંચથી છ ચમચી એટલે કે વન ફોર્થ કપ જેટલા મગફળીના બિયા ઉમેરીશું. અહીંયા મગફળીના બિયા થોડા વધુ ઓછું તમે લઈ શકો છો. અને હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર તેને સરસથી સાતળી લેશું. બધા જ મગફળીના બિયા ફૂટવા લાગે ત્યાં સુધી આપણે તેને સાતળવાના છે. આપણે તેલ સાથે મગફળીના બિયાને સાતળશું તો થોડી વારમાં જ આ મગફળીના બિયા ફૂટવા લાગશે અને ફૂટવાના બંધ થાય ત્યાર પછી આપણે તેમાં બધી જ વસ્તુ ઉમેરીશું. બધી જ વસ્તુમાં જોઈએ તો સૌથી પહેલાં તો આપણે જે આંબલીની છાલ કાઢીને આંબલી સાઈડમાં રાખી હતી તે આંબલી ઉમેરી દઈશું. તેની સાથે જ ત્રણથી ચાર લાલ મરચાંના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું. મરચાં વધારે મોટા હોય તો ત્રણ લેવા, બાકી ચાર મરચાં લેવા. ત્યાર પછી દસથી પંદર લસણની કળી અને બેથી ત્રણ લાંબા લીલા મરચાં, જે તીખા મરચાં આવે તે લીધેલા છે. જો તમારે ચટણી વધારે તીખી ના કરવી હોય તો તીખા મરચાંની જગ્યાએ થોડા મોડા મરચાંનો ઉપયોગ કરવો. અને હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈ ગેસની ફૂલ ફ્લેમ ઉપર સાતળીશું.
જ્યારે આપણે મરચાંને આંબલી ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ ફૂલ કરી દેવી અને આ ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ બધી વસ્તુને સાતળવાની છે. અહીંયા આપણે મરચાંને એકદમ પકાવવાના નથી, તે થોડા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને પકાવવાના છે. તો હવે સતત ચમચા વડે હલાવતા હલાવતા બધી જ વસ્તુને સરસથી પકાવી લેશું. તો થોડીવાર ગેસની ફૂલ ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સાતળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે અને મરચાં પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ફ્રાઈંગ પેનને ગેસ ઉપરથી લઈ આ બધી જ વસ્તુને એક પ્લેટમાં ટ્રાન્સફર કરીને તેને ઠંડુ થવા દેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આ બધી જ વસ્તુ સરસથી ઠંડી થઈ ગઈ છે. તો અહીંયા મેં પથ્થરનો ખાંડણી દસ્તો લીધેલો છે. ઘણા લોકો તેને કુંડી ધોકો પણ કહે છે. તો આ રીતે પથ્થરનો અથવા તો સિમ્પલ તમારી પાસે જે ખાંડણી દસ્તો હોય તે ખાંડણી દસ્તો લઈ ખાંડણીમાં આ થોડું મરચાં અને આંબલીનું મિક્સચર લઈ તેની સાથે થોડું મીઠું અને થોડું ખાંડ લઈ તેને સરસથી ખાંડીશું. આ ખાંડણીમાં બધી જ વસ્તુ એકસાથે નથી સમાય એમ, તો થોડું થોડું ખાંડતા જશું અને જેમ ખાંડણી ખાલી થશે તેમ તેમાં ફરીથી મરચાં ઉમેરતા જઈ તેને ખાંડતા જશું. આ રીતે ખાંડણી દસ્તાની મદદથી ચટણી કરવામાં થોડી વાર લાગે છે, પણ તેનો ટેસ્ટ એકદમ સરસ હોય છે. એમ છતાં પણ જો તમારે ખાંડણી દસ્તાની મદદથી આ ચટણી ના કરવી હોય તો જે ઇલેક્ટ્રિક ચોપર આવે તેમાં પણ તમે આ ચટણી કરી શકો છો. તેનું ટેક્સચર આ ટાઈપનું થોડું થોડું આવે છે અને તેમાં પણ ના કરવું હોય તો મિક્સી જારમાં પણ તમે આ ચટણી બનાવી શકો છો. જો તમારે એકદમ ફાઇન પેસ્ટ બનાવવી હોય તો નોર્મલ આપણે જે રીતે ચટણી કરીએ તે જ રીતે કરવી, પરંતુ અધકચરી ખાંડેલી જેવી ચટણી તમારે કરવી હોય તો મિક્સી જારમાં પલ્સ મોડ ઉપર મિક્સી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ આ ચટણી બનાવવી. હવે અહીંયા જોઈ શકાય છે કે ઓલમોસ્ટ બધા મરચાં, આંબલી અને માંડવીનું મિક્સચર ખંડાઈ ગયું છે. હવે છેલ્લું મિક્સચર જ બાકી રહ્યું છે. તો છેલ્લા આંબલીને મરચાં ઉમેર્યા પછી તેની સાથે જ થોડા થોડા લીલા ધાણા ઉમેરીશું, એટલે કે ધાણા ભાજી ઉમેરીશું અને ત્યાર પછી તેની સાથે જ ફરીથી થોડું મીઠું અને ખાંડ ઉમેરી આ બધી જ વસ્તુને સરસથી ખાંડી લઈ તેની ચટણી તૈયાર કરીશું. અહીંયા મેં એકદમ થોડી ખાંડ નાખી છે, જેના લીધે ચટણીમાં ગળાશ નહીં આવે પણ ચટણી વધારે ટેસ્ટી બનશે. પરંતુ જો તમારે ચટણીમાં વધારે ગળાશ લાવવી હોય તો થોડી વધારે ખાંડ ઉમેરી શકો છો અને ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. અને હવે આપણી આ ચટણી ખંડાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચટણી સરસથી ખંડાઈ ગઈ છે. આ ચટણીને તમે કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં લઈ ફ્રીઝમાં આઠથી દસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને આ ચટણી ખાલી રોટલી શાક સાથે જ નહીં, જો તમે એકલા ભાત બનાવ્યા હશે ને તો ભાત સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડશે. એ સિવાય શાક વગર પણ રોટલી, ભાખરી, પરાઠા અથવા તો રોટલા સાથે પણ આ ચટણી ખાવાની એટલી જ મજા આવશે. તો હવે તમે પણ જ્યારે પણ લીલી આંબલી દેખાય ત્યારે લીલી આંબલી લઈ તેની આ ચટણી એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ ચટણીને લાસ્ટમાં એક વખત ટેસ્ટ કરી લેવી અને જો તેમાં મીઠું કે ખાંડ કોઈ પણ વસ્તુ ઓછી લાગતી હોય તો તે ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેવું. અને આ ચટણી તૈયાર થઈ જાય ત્યાર પછી આ ચટણીને તમારે વધારે ટેસ્ટી બનાવવી હોય તો લાસ્ટમાં તેમાં મગફળીનું થોડું કાચું તેલ ઉમેરવું. મગફળીની તેલની જગ્યાએ તમે થોડું મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાઈનું તેલ પણ ઉમેરી શકો છો, જેનાથી આ ચટણીનો ટેસ્ટ વધારે સારો બનશે. તો હવે તમે પણ એક વખત આ રીતે ખાંડેલી લીલી આંબલીની ચટણી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.